રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખા, કસ્તુરબા મહિલા ફાઉન્ડેશન અને રસિક બાપા રોટલાવાળા ટ્રસ્ટ, આ ત્રણેય સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે સ્વર્ગસ્થ સવિતાબેન ગુડકાના સ્મરણાર્થે છગનભાઈ વીરપર ગુડકા પરિવારના સહયોગથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોઢાણિયા કોલેજ ખાતે અને જીઆઈડીસી વિસ્તારમાં આવેલી રસિક બાપા રોટલાવાળા સ્કૂલ ખાતે આયોજિત મેડિકલ કેમ્પમાં ડોક્ટર કૃષ્ણાનંદ ચિંતાણિયા, ડોક્ટર કાનાભાઈ ગજેરા, ડોક્ટર જયસુખભાઈ મકવાણા, ડોક્ટર કૈલાશબેન લાખાણી, ડોક્ટર વિશાખા લાખાણી તથા ભાવસિંહજી હોસ્પિટલના ડોક્ટર સાર્થક ભુવા વગેરેએ તમામ દર્દીઓને સારવાર અને નિદાન માટે ઉમદા સેવાઓ આપી હતી. આ મેડિકલ કેમ્પમાં આંખના જરૂરિયાતમંદ દર્દીઓને મોતિયાના ઓપરેશનો પણ વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા હતા. તમામ દર્દીઓને જરૂરી દવાઓ પણ વિનામૂલ્યે આપવામાં આવી હતી. સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પમાં ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયાએ ખાસ ઉપસ્થિત રહી ફ્રી મેડિકલ કેમ્પના આયોજનને બિરદાવ્યું હતું. આ સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પને સફળ બનાવવા રેડક્રોસ સોસાયટી જિલ્લા શાખાના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.
રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખા, કસ્તુરબા મહિલા ફાઉન્ડેશન અને રસિક બાપા રોટલાવાળા ટ્રસ્ટ દ્વારા અ, ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અ, સવારે ગોઢાણીયા કોલેજ ખાતે અને બપોર પછી રસિક બાપા રોટલાવાળા સ્કૂલ જીઆઈડીસી ખાતે. આ બંને કેમ્પની અંદર અ, દાંતના દર્દીઓ, અ, હરસ, મસા, ભગંદરના દર્દીઓ, અ, ગાયનેકના અ, ડૉક્ટર ઉપરાંત ફિઝિશિયન, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર અ, વગેરે આ તમામ અ, પ્રકારના દર્દીઓ એ ખૂબ વિશાળ સંખ્યામાં લાભ લીધો હતો અને આ કેમ્પને સફળ બનાવવા રેડક્રોસ પોરબંદર જિલ્લા શાખાની ટીમ, અ, કસ્તુરબા મહિલા ફાઉન્ડેશનની ટીમ અને રસિક બાપા રોટલાવાળા ટ્રસ્ટના અ, સર્વ અ, સ્વયંસેવકોએ સેવા આપી હતી.